એક પછી આઠ. પેલા એક લઈ લ્યો રસિકભાઈ. હાલો, આઠ લઈ લ્યો, હાલો.
300.
હાલે બોલા નવીન. હુકુ હુકુ. હાલે વિશાલ, નવું લેવા.
જોઈ વિજય.
હાલા 501 મૂકવો ને. 601, 601. યસ. 11, 21, 621.
હાલો, હુકુ માલે રાજુ કાકા. આ ભાઈ લેવું હે? આમાં ગોય છે, હાલવા હાલે હાલો ભાઈ, હાલો ભાઈ. હાલે હાલે.
નવી હો, નવી આવી ન મળે.
26, 26, 31, 32, 41, 43, 51, 651, 651માં ગણપતિ ગઈ.
હાલવા દેજો. કોણ આવ્યું?
આ એક લઈ લ્યો. 651 ગણપતિ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પહેલી તારીખ થઈ ગઈ છે 10મા મહિનાની ને મંગળવારનો દિવસ છે. નવી ડુંગળી આવી હતી એટલે આવ્યો હતો, બાકી તબિયત તો હજી થોડીક વીક છે. આ નવી ડુંગળીનો ભાવ આપને જણાવી દઉં, 651 રૂપિયામાં વેચાણી છે. જોઈ શકો છો તમે, ડુંગળી 651 રૂપિયામાં વેચાણી છે. થોડોક એવો બગાડ વધે છે નવીમાં.
નીચે આમ ને.
651 રૂપિયા ભાવ થયો છે. 10 નંબરના પિલોરે વેચાણી છે. 651 રૂપિયા ભાવ થયો. નહીં, રૈયાણી, રૈયા રાજ, સોરી, રૈયા રાજ દલાલમાં 651 રૂપિયા ભાવ થયો.
હાલું લહણમાં જવું. અરવિંદભાઈ આવું છે.
બાજુમાં એક આ વેચાણો છે માલ, હાયર વાયર તમને દેખાડી દઉં. 866 રૂપિયા ભાવ થયો. 866 થયો ને, 856, 856 રૂપિયા ભાવ થયો છે. પેઢી પરથી એકદમ મોટી સાઈઝ છે. કાવેરી દલાલમાં વેચાણો છે. 856 રૂપિયા ભાવ થયો. એકદમ ફૂલ સાઈઝમાં છે ને, ક્વોલિટી સારી છે. 856 રૂપિયા ભાવ થયો. કેટલો ભાવ ભાઈ આનો? શું ભાવ? 856. અને આ છે નવી, માલ સારો છે. 651 રૂપિયા ભાવ થયો. 10 નંબરના પિલોરે વેચાણી છે રૈયારાજ દલાલમાં.